Jhagadia તાલુકાની વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આજે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવાની જનસંપર્ક પદયાત્રા રાજપારડી ચોકડી પર આવી અને આ અંતર્ગત વાત કરવામાં આવે તો ભારત આદિવાસી પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજપારડી ચોકડી પરથી દિલીપભાઈ વસાવા દ્વારા ભાષણ પણ આપવામાં આવ્યું હતું. તો લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે પ્રચાર પ્રસાર જોરો શોરોથી ચાલુ છે. ત્યારે ઝઘડિયા તાલુકાની વાત કરવામાં આવે તો ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આજે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવાની જનસંપર્ક પદયાત્રા રાજપારડી ચોકડી પર આવી પહોંચી હતી અને જેમાં ભારત આદિવાસી પાર્ટીના આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજપારડી ચોકડી પરથી દિલીપભાઈ વસાવા દ્વારા ભાષણ પણ આપવામાં આવ્યું હતું. અંતર્ગત વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી જે છે તે નજીક આવી રહી છે. આંગળીના વેડે ગણતરી થાય તેટલા દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પ્રચાર પ્રસાર જોરોથી ચાલી રહ્યું છે. જોરો શોરોથી પ્રચાર પ્રસારનો તબક્કો ચાલી રહ્યો છે. ઝઘડિયા તાલુકાની વાત કરવામાં આવે તો ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આજે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવાની જનસંપર્ક પદયાત્રા જોવા મળી. દ્રશ્ય પણ આપ જોઈ રહ્યા છો. તો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, યાત્રામાં જોડાયા હતા અને ભારત આદિવાસી પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો તેમજ રાજપારડી ચોકડી પરથી દિલીપ વસાવા દ્વારા ભાષણ આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અનેક લોકો આ પદયાત્રામાં જોડાયા હતા.